rajkot જિલ્લાના જેતપુર તાલુકામાં ભાજપના પૂર્વ પ્રમુખ સુરેખ સખરેલિયાને મેન્ડેટ ન મળતા નારાજગી વ્યક્ત કરી છે. 42 સભ્યો સાથે બેઠક યોજી આગામી રણનીતિ ઘડવાનું સુરેખ અમરોલિયાએ જણાવ્યું છે. ભાજપમાં આંતરિક વિખવાદ વર્તાઈ રહ્યો છે, ભંગાણ થવાના એંધાણ છે. નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારોના નામના લિસ્ટમાં પ્રદેશ મોવડી મંડળે બે વ્યક્તિને મેન્ડેટ ન આપતા ભાજપમાં ઉકળતો શરૂ છે. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સુરેખ સખરેલિયાએ પ્રદેશ મોવડી મંડળ સમક્ષ આક્ષેપ કરતા જણાવ્યું કે તેની સ્થાનિક લેવલની ફરિયાદ પ્રદેશ મોવડી મંડળ સાંભળતું નથી. મારી કારકિર્દી ખતમ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
કારકિર્દીને દાગ લગાવવાના પ્રયાસ પણ થયા છે અને પાર્ટીની જે કાંઈ ગાઈડલાઈન હતી કે 3 ટર્મ થઈ હોય એમને ચૂંટણી લડવાની નથી અને 60 વર્ષ થયા હોય એમને ટિકિટ આપવાની નથી. હું એ ગાઈડલાઇનની અંદર આવું છું. હું 2 ટર્મ ચૂંટણી લડેલો હતો, ત્રીજી ટર્મ મારે લડવા જઈ રહ્યો હતો અને મારી ઉંમર 52-53 વર્ષ છે, એટલે મને અહીંયા કાંઈ કોઈ કાયદો પાર્ટીની ગાઈડલાઇન હોય એમાં લાગુ પડતો નથી. પણ મારું કહેવાનું એ છે, આજે ભારતીય જનતા પાર્ટી જ્યારે કાયદો બનાવતી હોય ત્યારે કાયદો તો બધાને, નાનો કાર્યકર હોય કે મોટો કાર્યકર હોય, બધાને સરખો લાગુ પડતો હોય છે. આ ગ્રામ પંચાયતથી પાર્લામેન્ટ સુધી આ કાયદો લાગુ પડવો જોઈએ. મારું કહેવાનું એ છે, કોઈ નેતા કે કોઈ કાર્યકર કેમ કાંઈક સાચી વાત કરી શકતો નથી?